બજેટમાં શું મળશે, આપણા ખિસ્સામાં શું આવશે? તો દેશનું બજેટ જેના પર દેશના દરેક વ્યક્તિની નજર છે. આપણે માત્ર ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના ઘણા એવા સેક્ટર છે કે બજેટ તરફ મીટ માંડીને બેઠા છે. ઉદ્યોગ, ખેડૂત, મહિલાઓ, નોકરિયાત વર્ગ તમામની નજર દેશના બજેટ પર છે. તમામ ઈચ્છી રહી છે કે સરકાર બજેટમાં કોઈ એવી જાહેરાત કરે કે જેનાથી તેમનું જીવન સરળ બને, તેમને ફાયદો થાય. ત્યારે ઝી ચોવીસ કલાકની ટીમ દ્વારા એ જાણવાનો પ્રયાસ કર્યો કે આખરે બજેટને લઈને લોકોની શું આશા અપેક્ષાઓ છે, શું આશા અપેક્ષાઓ છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
मैं मां लक्ष्मी से प्रार्थना करता हूं कि देश के हर गरीब एवं मध्यम वर्ग समुदाय पर मां लक्ष्मी की विशेष कृपा रहे।
બજેટ સત્ર શરૂ થયા પહેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશવાસીઓ પર મા લક્ષ્મીની કૃપા રહે એ માટે પ્રાર્થના તો કરી, પરંતુ દેશના અને ખાસ કરીને રાજ્યના લોકોને આશા સરકાર પાસેથી છે. વર્ષ બે હજાર પચીસ છવ્વીસના આ બજેટમાં સરકાર લોકો માટે શું નવી જાહેરાત કરે તેના પર સૌ કોઈની અપેક્ષા છે. સૌથી પહેલા વાત ખેતીની કરીએ. સરકારના બજેટથી ઉદ્યોગકારોને જેટલી આશા અપેક્ષા છે એટલી જ આશા અપેક્ષા ખેડૂતો પણ સરકાર પાસેથી રાખીને બેઠા છે. ખેડૂતોનું કહેવું છે કે સરકાર ખેડૂતો માટે સિંચાઈના પાણીની વ્યવસ્થા કરે, એટલું જ નહીં તેમના પાકના પોષણક્ષમ ભાવ મળે તે માટે પણ કોઈ જોગવાઈ કરે.
ખેડૂતોની એક જ મોગણી છે કે ટાઈમસર અમને ખાતર મળી રહે, ખાતરની સબસિડીઓ છે એ બધી કાયદેસર મળી રહે અને જે ખેડૂતો સાધન વાપરે છે, કોઈ ટ્રેક્ટર છે, રોટાવેટર છે કે જે છે, એના ઉપર જે જીએસટી છે એ ટોટલી જીએસટી હટાવી લેવો જોઈએ.
કોઈ વાત કરવા પણ માગતું નથી. એટલે અમે ગુજરાતના ખેડૂતો વતી પણ કહેવા માગીએ છીએ કે તાત્કાલિક એમએસપી પ્રમાણે જો ખરીદી થાય એને મિનિમમ પ્રાઇસ માટે, તો ટેકાના ભાવે ખરીદી કર્યા હાટે ખેડૂત સક્ષમ થવાનો નથી. મિનિમમ પ્રાઇસ એટલે કે છેલ્લા ભાવે થી નીચા ભાવે જે ખરીદે એના ઉપર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. આવું કંઈક બજેટની અંદર થાય તો ખેડૂત બચી શકે.
વિશ્વમાં સુરતનો હીરા ઉદ્યોગ મોખરે છે. બ્રસેલ્સ બાદ સુરત વિશ્વમાં ડાયમંડ ઇન્ડસ્ટ્રીનું હબ છે, જ્યાં રફ હીરાને પ્રોસેસ કરીને હીરા તરીકેની ઓળખ મળે છે. હાલ સુરત ખાતે વિશ્વનું વિશિષ્ટ ડાયમંડ બુર્સની સ્થાપના થઈ છે. હાલ સુરતનો હીરા ઉદ્યોગ ક્યાંક મંદીનો સામનો કરી રહ્યો છે અને કૃત્રિમ રીતે તૈયાર થતા લેબગ્રોન ડાયમંડ પણ એક પડકાર બન્યો છે. ત્યારે હીરા ઉદ્યોગકારોની પણ સરકાર પાસે વિશેષ માંગ છે.
વીસ ફેબ્રુઆરી બજેટ રજૂ કરવા જઈ રહ્યા છે. આ બજેટની અંદર ડાયમંડ ઇન્ડસ્ટ્રીની ખૂબ મોટી આશાઓ જોડાયેલી છે, કારણ કે ઇન્ડસ્ટ્રી છેલ્લા ત્રણ વર્ષથી મંદીના માહોલની અંદર ઘેરાયેલી છે. ખાસ કરીને રત્ન કલાકારોને જે પ્રમાણે પ્રોબ્લેમો ક્રિએટ થઈ રહ્યા છે, એમની માટે તાત્કાલિક આર્થિક પેકેજ આ બજેટની અંદર જો ડિક્લેર થાય તો રત્ન કલાકારોનું જે મુવમેન્ટ છે, રત્ન કલાકારો આ ઉદ્યોગ છોડીને જતા રહ્યા છે અથવા જવાની તૈયારી કરી રહ્યા છે, તો એને કોન્ફિડન્સ મળે અને રત્ન કલાકારો આ ઉદ્યોગમાંથી મૂવ ન થાય.
જ્વેલરી ઇન્ડસ્ટ્રીઝની સાથે એક્સપોર્ટ વધારવું, વેલ્યુ એડિશન કરીને જ્વેલરીને વેલ્યુ એડિશન કરીને એક્સપોર્ટ કરવું. અત્યારે સુરતની અંદર અને ગુજરાતની અંદર કે આખા ભારતમાં ઈ કોમર્સનું પ્લેટફોર્મ ખૂબ મોટું વ્યાપી રહ્યું છે. તો એની અંદર એક્સપોર્ટની અંદર જો નાના નાના એક્સપોર્ટ માટે જો કસ્ટમ અને શિપિંગ જો એની કોસ્ટ ડાઉન થાય, તો એ એની પોલિસી પ્રોપર જાહેર કરવામાં આવે તો એક્સપોર્ટ વધારી શકાય.
અત્યારે સુરતની અંદર રત્ન કલાકારો છેલ્લા આ દિવાળીએથી બહુ બધા સ્કૂલની અંદર છોકરાઓનું એડમિશન કાઢીને દેશમાં વહી ગયા છે ગામડે ખેતી કરવા. પછી આ રત્ન કલાકારોને પૂરું કામ નથી મળતું, એટલે એ સરકાર ધ્યાન દે રત્ન કલાકારો ઉપર ખાસ.
મોરબીની આસપાસમાં આવેલ સિરામિક સહિતના ઉદ્યોગના માલિકો ઘણી બધી અપેક્ષા કેન્દ્ર સરકારના બજેટ ઉપર રાખીને બેઠા છે. છેલ્લા ઘણા સમયથી ઉદ્યોગમાં મંદી જેવો માહોલ છે, ત્યારે સરકાર દ્વારા સિરામિક સહિતના ઉદ્યોગ બુસ્ટ અને ઉદ્યોગકારોને હૂંફ મળે તેવી જાહેરાત કરવામાં આવે તેવી સહુ કોઈની માંગ છે.
હાલમાં જે ગુજરાત ગેસમાં છ ટકાનો વેટ લાગે છે, તો હવે જો ગુજરાત ગેસને જીએસટીના દાયરામાં લેવામાં આવે તો આ જે છ ટકા જે વેટ અમારો જતો હોય છે એની સામે જો જીએસટીવાળું બિલ મળે અમને, તો એમાં અમને ઇન્સેન્ટિવ મળી શકે એમ છે.
નાણાપ્રધાન નિર્મલા સીતારામન દેશનું સામાન્ય બજેટ રજૂ કરશે, તેથી બજેટ રજૂ થવામાં માત્ર થોડા કલાકો બાકી છે. મોદી સરકારના ત્રીજા કાર્યકાળનું આ બીજું બજેટ છે. બજેટમાં ઘણી વસ્તુઓ સસ્તી અને મોંઘી થતી હોય છે, જેની સીધી અસર કરદાતાઓ પર પડે છે. આવી સ્થિતિમાં લોકોને આ બજેટ પાસેથી ઘણી અપેક્ષાઓ છે. દરેક વર્ગના લોકોને સરકાર પાસેથી સસ્તા મકાનો, ટેક્સમાં કાપ અને રોજગારની ઘણી અપેક્ષાઓ છે. Bureau report, Zee media.